સુરતના ગોડાદરા વિસ્તારમાં રૂપિયા માટે મિત્રની મૂંઢ માર મારી હત્યા કરી ભાગી છૂટેલ હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી હાલમાં જ હત્યાના ગુનામાં જામીન પર આવ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ મીઠા સ્ક્વેર પાસે પૈસાની લેતી દેતી મામલે ઉધના ખાતે રહેતા શોએબ શેખની તેના જ મિત્ર શિવા સહિતનાઓએ ઢોર માર મારી હત્યા કરી નાખી હતી. તો બનાવને લઈ ગોડાદરા પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ કરતા અન્ય એક ઈસમ પણ ગુમ હોય, જેની તપાસ કરતા તે લિંબાયત ખાતે રહેતો ઇદ્રીશ હોવાનું સામે આવ્યું હતું. જોકે તે પણ મળી આવતા તેને પણ મૂંઢ માર મરાયો હોય, જેથી સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. બીજી તરફ તપાસ કરી રહેલી પોલીસે હત્યારાઓ શિવા સહિત બંનેને ઝડપી પાડ્યા અને પૂછપરછ કરતા રૂપિયા મામલે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. તો આ મામલે ગોડાદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હોય, જે અંગે ડીસીપી ઝોન 2એ વધુ માહિતી આપી હતી.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે. ત્યાં તારીખ 2જી ડિસેમ્બરના રોજ સાંજે 6-7 વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા, હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે અને એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, હત્યા કરવાનું કારણ શું કે અપહરણ પણ થયું હતું? શાની લેતી?
આ લોકોની જે શોએબના મધરે જે ફરિયાદ આપી છે મર્ડરની, એના મધરનું કહેવું એવું હતું કે ફરિયાદમાં પણ ઉલ્લેખ છે કે રાત્રે પહેલી તારીખની જે રાત હતી એમાં સવારે 4 વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈબંધનો, અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી, અમારે આ રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે, એમાં 1 લાખ રૂપિયાની માંગણી કરે છે, પરંતુ મારે ખાલી 20,000 રૂપિયા જ આપવાના છે, તો પૈસાની લેતી દેતી બાબતે 20,000 રૂપિયા તમે આપો. એના મધરે કીધું કે અમારી પાસે પૈસા નથી. એમ કરીને એના મધર સૂઈ ગયા. સવારે ફરીથી 8 વાગે ફોન પર વાતચીત થતાં પૈસાની લેવડ દેવડની જ બાબતની વાત ચાલતી હતી. એટલે જ્યારે ફરિયાદ આપવા માટે થઈ શોએબના મધર અહીંયા અમારી પાસે આવ્યા હતા, મેં આઈડેન્ટિફાઈ કરવા માટે મેં બોલાવ્યા હતા, ત્યારે પણ એ લોકોની પૂછપરછ દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસાની લેતી દેતીના સંદર્ભમાં જ એ લોકોને આ પ્રકારે મૂળ માર મારેલો હતો અને એનું મૃત્યુ થયેલું છે.
સાહેબ, જે મિસિંગ છે એ ક્યાં છે અને એની સ્થિતિ શું છે અત્યારે?
જે મિસિંગ છે બીજા, જેનું નામ છે ઇદ્રીશ કરીને છે, જે લિંબાયતના રહેવાસી છે, એ અત્યારે મળી આવેલા છે અને એમની જે પણ એમને પણ મૂળમાર મારેલો હોવાથી પોલીસે અત્યારે હોસ્પિટલમાં એમને ટ્રીટમેન્ટ માટે મોકલ્યા છે. પોલીસ રિપોર્ટ, જે મેડિકલ સર્ટિફિકેટ આવશે એના આધારે અમે આગળની કાર્યવાહી એના પર કરીશું, પરંતુ અત્યારે એમની સ્થિતિ સ્ટેબલ છે.
અત્યારે બીજું એક મિસિંગ છે, એની સ્થિતિ શું છે, એ ક્યાં છે?
જે મિસિંગ છે એના માટે થઈ અને એ વ્યક્તિની જે આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈ અને જે મિસિંગના બહેન છે અને એમના મામા છે, રિલેટિવ્સને એમને અમને મહારાષ્ટ્ર મોકલ્યા છે. હજી આઈડેન્ટિફિકેશન થયું નથી. જે પ્રકારે આઈડેન્ટિફિકેશન થશે અમે આપને અપડેટ કરીશું.
મહારાષ્ટ્રથી શું સમાચાર આવે છે કે મિસિંગ છે, જેને આઈડેન્ટિફિકેશન કરે એની પરિસ્થિતિ શું છે અત્યારે?
મિસિંગનું આઈડેન્ટિફિકેશન થયા પછી જ અમે કરી શકીએ ને, કે જે અનનોનની આપ પૂછી રહ્યા છો એ હજી ક્લિયર જ નથી કે જે અમારું મિસિંગ છે કે નહીં. એટલે કોઈ અનનોન વ્યક્તિ વિશે અત્યારે મારે માહિતી આપવી આ લેવલ પર મને યોગ્ય લાગતી નથી.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ છે તમામ જે આરોપી અને જે ભોગ બન્યા?
હા, તમામનો, હા, જે ઈર્ષાદ ઉર્ફે જે લિંબાયતના રહેવાસી છે એના ઉપર પણ 323નો ગુનો દાખલ થયેલો છે. જે શોએબ જેનું મર્ડર થયું છે એનો પણ અગાઉ ગુનો દાખલ થયેલો છે. એ મોબાઈલ સ્નેચિંગમાં પકડાયેલો છે અને પાસા પણ થયેલી છે. અને જે આરોપી છે એ પણ અલગ અલગ 302માં, 307નો પણ આરોપી છે અને હમણાં જે એને જામીન મળ્યા હોવાથી એ છૂટેલો છે.